હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક ન્યૂ ફ્રેશ video માં. તો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ujjain અને અત્યારે હું એક્સપ્લોર કરવાનો છું ujjainમાં આવેલું Kaal bhairav દાદાનું મંદિર કે જે ujjainની રખવાળી કરે છે. તો ગાઈસ, એ મંદિરનો ઇતિહાસ શું છે અને સાથે મળીને આપણે Kaal bhairav દાદાના દર્શન કરવાના છે. તો video માં લાસ્ટ સુધી બન્યા રહેજો, કોમેન્ટમાં લખી નાખજો જય Kaal bhairav દાદા. તો ચલો ફ્રેન્ડ્સ, હવે અહીંયાથી ને બહાર જઈને લેવાની છે રિક્ષા અને રિક્ષાથી પછી જવાનું છે Kaal bhairav દાદાના મંદિરે. તો video માં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો. ગાઈસ, મહાકાલેશ્વરના દર્શન કર્યા પછી અમે લોકો નીકળી ગયા હતા ભગવાન કાલ ભૈરવના દર્શન કરવા માટે કે જે ujjain સિટીની રક્ષા કરે છે, એનું ધ્યાન રાખે છે અને એમની પણ હિસ્ટ્રી બહુ જ જબરદસ્ત છે. તો તમે video માં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને હવે સીધા મળવાના છીએ ભગવાન કાલ ભૈરવના મંદિર પાસે કે જે રેલવે સ્ટેશનથી 8 કિલોમીટરના અંતર પર આવેલું છે. અને રિક્ષામાં બેસીને અમારી સવારી અત્યારે શરૂ થઈ ગઈ છે ઓલરેડી. આ રીતની અમારી સવારી અહીંયા શરૂ થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, ફાઇનલી ઓટોમાંથી ઉતરીને અમે લોકો અત્યારે આવી ગયા છે Kaal bhairav દાદાના દર્શન કરવા માટે. અને અહીંયા અત્યારે ભક્તોની ખૂબ જ લાંબી ભીડ લાગેલી છે. અને અહીંયા જે દેખાય છે એ મંદિર છે અને આ આખું અહીંયાનું માર્કેટ છે. તમે અહીંયા જોઈ શકો છો આ આખું માર્કેટ. આવી રીતે અહીંયા રુદ્રાક્ષ વેચાય છે.
रुद्राक्ष है, ओरिजिनल है, पेड़ों का फल होता है, शिव भगवान के आंसू का नेत्र का फल होता है, काठमांडू नेपाल रुद्राक्ष होता है।
ઓરિજિનલ કાઠમંડુ નેપાલ કે રુદ્રાક્ષ છે. તો આવી રીતે અહીંયા રુદ્રાક્ષ વેચાય છે. અને બીજું કે અહીંયા તમે જોશો તો શ્રદ્ધાળુઓ આવે છે, એ અહીંયા આ બેરિકેડ્સ છે એમાં એમની મન્નત માંગે છે અને અહીંયા એ દોરા એવી રીતે બાંધે છે. અહીંયા બધી બેરિકેડ્સ ઉપર તમને આવી રીતે દોરા બાંધેલા દેખાશે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે જઈએ અંદર મંદિરની અંદર Kaal bhairav દાદાના દર્શન કરવા માટે. તો અંદર જતા પહેલાં અહીંયા જૂતા સ્ટેન્ડ આવે છે કે અહીંયા આપણે બૂટ ચપ્પલ ઉતારવાના રહી છે. હવે બૂટ ચપ્પલ ઉતારીને જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે. ફ્રેન્ડ્સ, શૂઝ અહીંયા ઉતાર્યા પછી અહીંયા પ્રસાદીના ઘણા બધા સ્ટોલ છે કે જ્યાંથી આપણે પ્રસાદી પરચેસ કરી શકીએ છીએ. આ રીતની આખી એક પ્રસાદીની ટોપલી આવે છે. 50 રૂપિયાની આ ટોપલી આવે છે પ્રસાદીની. અને અહીંયાથી ને આ મંદિરની એન્ટ્રી છે. આ મંદિર તમને એક્ઝેક્ટ સામે દેખાય છે એ.
અહીંયા આવી રીતે ડ્રિંક્સના સ્ટોલ હોય છે, જે અહીંયા લખેલું છે એ રીતે, અને અહીંયાથી ડ્રિંક્સ લઈને Kaal bhairav દાદાને ચડાવવામાં આવે છે. ફ્રેન્ડ્સ, અત્યારે અમે જતા હતા દર્શન કરવા માટે, તો રસ્તામાં આ રીતે જો Kaal bhairav દાદાને શરાબ ચડાવવામાં આવે છે. તો અહીંયા જે ભક્ત છે એમણે આ બોટલ લીધેલી છે આ રીતની. એ આપકી ક્યાં હે મન્નત હે ઇસકે?
हमारा एक मन्नत है, इसलिए हम लोग ये दारू चढ़ा रहे हैं Kaal bhairav दादा को।
ઓકે ઓકે ઓકે, Kaal bhairav દાદા કો.
हम लोग पुणे से आए।
પુણે સે આયે હો, ઓકે. તો thank you ભૈયા. તો ગાઈસ, આવી રીતે જેમની પણ મન્નત હોય છે એમને દાદાને અહીંયા આવીને શરાબ ચડાવે છે અને દારૂ ચડાવે છે, અને અહીંયા દાદા ખુદ એમનું સેવન પણ કરે છે Kaal bhairav દાદા. તો ચલો હવે આ રસપ્રદ મંદિરની હિસ્ટ્રી જાણીએ આપણે સાથે મળીને. એના પહેલાં દર્શન કરવા માટે ખૂબ લાંબી લાઈન લાગેલી છે અહીંયા બેરિકેડ્સમાં. અહીંયાથી તમે જોઈ શકો છો આ લાંબી લાઈન. ફ્રેન્ડ્સ, દાદા કાલ ભૈરવને ભગવાન શિવનો પાંચમો અવતાર માનવામાં આવે છે, જે ભગવાન શિવનું ક્રોધ સ્વરૂપ છે. એટલે જ કાલ ભૈરવને ઉજ્જૈનના દ્વારપાલ અથવા તો એમના ઉજ્જૈનનું રખવાળી કરે છે એવું પણ માનવામાં આવે છે. ગાઈસ, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની મુલાકાત લેતા પહેલાં Kaal bhairav મંદિરની મુલાકાત લેવાની ઘણા ભક્તોની પરંપરા છે. આ પરંપરા એવી માન્યતા પર આધારિત છે કે Kaal bhairav એક સંરક્ષક તરીકે મહાકાલેશ્વરની સફળ યાત્રા માટે તેમની પરવાનગી અને રક્ષણ મેળવવા માટે સૌથી પહેલાંની તેમની પૂજા કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, આ મંદિર પ્રાચીન સમયથી જ તંત્ર વિદ્યાનું કેન્દ્ર પણ છે. અહીંયા વર્ષો પહેલાં ખાલી ને ખાલી તાંત્રિકોને જ આવવાની પરવાનગી હતી. હવે સમય જતાં જતાં અહીંયા ભક્તોને પણ દર્શન કરવાની પરવાનગી મળી ગઈ છે. આ ડાબેરી તાંત્રિક મંદિર છે, જ્યાં દારૂ ચડાવવામાં આવે છે. ફ્રેન્ડ્સ, ભગવાન કાલ ભૈરવને અહીંયા દારૂ ચડાવવાની પરંપરા ખૂબ જ પ્રાચીન છે. આજે પણ અહીંયાના લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાન કાલ ભૈરવને શરાબ ચડાવે છે. કાલ ભૈરવને દારૂ અર્પણ કરવાની પ્રથા અપરંપરાગત હોવા છતાં ભક્તો માને છે કે Kaal bhairav તેમનો પ્રસાદ સ્વીકારે છે અને તેમને આશીર્વાદ આપે છે.
ધન્યવાદ લખનભૈયા, ધન્યવાદ. મેડમ આ ગઈ હે લખન.
ફ્રેન્ડ્સ, ફાઇનલી Kaal bhairav દાદાના દર્શન કર્યા પછી અમે લોકો અહીંયાથી એક્ઝિટ દ્વાર છે ત્યાંથી બહાર જઈ રહ્યા છીએ. અહીંયાથી એક્ઝિટ છે આ. ફ્રેન્ડ્સ, ફાઇનલી Kaal bhairav દાદાના પણ દર્શન થઈ ગયા છે. સમજો કે ટ્રાફિક હતી, ભક્તોની ભીડ ખૂબ જ લાંબી હતી, 1.5 કલાક જેટલું વેઇટિંગ કર્યું હતું અને ફાઇનલી દર્શન થઈ ગયા છે. તો ગાઈસ, તમને આ video કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો. કોમેન્ટમાં લખી નાખો જય Kaal bhairav દાદા. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ video માં. Thanks for watching guys.